હાલો મિત્રો, તો સ્વાગત છે આજના નવા vlogમાં. તો પહેલાં તો બધાને જય માતાજી. અને જો અત્યારમાં થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર, ને અત્યારે વાગી ગયા છે સમથિંગ નવ વાગી ગયા છે. અને અત્યારમાં કાલના વિડીયોમાં તમને જેમ જણાવ્યું હતું એ પ્રમાણે આજ જવાનું છે બાબરા. અને મારા મેડમ અત્યારમાં બધે ઠેલાને એવું પેકિંગ કરે છે, કારણ કે એને નવ મહિનાને માથે આજ પાંચમો દિવસ થઈ ગયો છે, એટલે બતાવવા જવાનું છે આજ. કારણ કે પછી ત્યાં જઈ પછી ખબર પડે ડૉક્ટર શું કહે છે, રોકાણ થાય છે કે પછી ઘરે આવી આવવાનું રહેશે, ત્યાં જઈ પછી ખબર પડે. અત્યારે તો મિલન સાહેબની વાટે છે, હમણાં મોટી ગાડી લઈને આવે પછી નીકળશું ઘરેથી. ત્યાં સુધી ઠેલા બેલા તૈયાર કરી વાળી. અને અત્યારમાં ઘંટીએ ગયો હતો, ત્યાંથી પછી બકાલો લેવા ગયો હતો, બકાલો લઈને વી આવ્યો ઘરે. અને હવે મારે મેડમ ઠેલા પેક કરે છે અને મારે સુહાની બેનને જે નાવાનું બાકી છે, જો કપડાં પીડ્યા છે, હજી રામના આટા મારે છે. હાલો તો હવે સાહેબ આવે ત્યાં સુધી વાટે બેસી, હમણાં સાહેબ આવે પછી નીકળી. તો હમણાં સાહેબનો ફોન આવ્યો હતો અને ત્યાંથી નીકળે છે, તો હમણાં અહીંયા આવી જાય પછી આપણે નીકળીશું. તો હાલો તો મિલન સાહેબ હવે આવી ગયા છે, તો ગાડી આવી ગઈ છે. હાલો હાલો તો હવે ગાડી આવી ગઈ છે, તો હવે નીકળશું ઘરેથી. લઈ લો ઠેલા તમારા. હાલો જો મેડમ હેલા આવે છે. જો આ બે આ બે જો અત્યારમાં ચડી ગયો ફોર વ્હીલમાં, આવવા નથી તો ઘડીક બેસી ગયું. તો હાલો હાલો તો હવે નીકળશું અમે. તો ફેમિલી જો અત્યારે હવે નીકળી ગયા છીએ. તો મિત્રો અત્યારે શિલ્પાને એડમિટ કરી દીધી છે, કારણ કે અત્યારે સમય બહુ ઓછો છે. અત્યારે કીધું છે પાંચ વાગ્યા સુધીનું કીધું છે delivery થઈ જશે એમ. તો જોઈએ અત્યારે બેઠા છે વેઇટિંગમાં, બરોબર. તો આગળની જેમ જેમ પ્રોસેસ થતી જાય છે એમ બતાવતા જઈશું. અત્યારે તો એને રૂમમાં એ રૂમ સોંપી દીધી છે અત્યારે, અને ત્યાં અત્યારે બાટલાને એવું ચાલુ છે, બરોબર. પછી જ્યારે delivery થઈ જશે ત્યારે જઈશું રૂમમાં, ત્યાં સુધી બહાર બેસીશું. તો મિત્રો આપણે શિલ્પા પાસે આવી આવ્યા છીએ રૂમમાં. જો અત્યારે જનરલ વોર્ડમાં છે, બરોબર. તો જો અત્યારે બાટલો એવું ચાલુ છે, પછીની જે આગળની પ્રોસેસ તમને અપડેટ આપતા રહીશું, જે કંઈ પણ કહેતા રહેશે ડૉક્ટર એ પ્રમાણે.
અને અત્યારે વાગી ગયા છે બાર, જો બતાવું, જો અત્યારે બાર વાગી ગયા છે. અને હમણાં મારા સસરા અને માસીજી અને મામીજી ને બધા આવે છે, બરોબર. ઠેલાને બધું આપણે લઈ લીધું છે અને એક મારી હાળી આવે છે, જો ઠેલાને બધું આપણે લઈ લીધું છે, બરોબર. મેડમ આરામ કરે છે. તો મિત્રો અત્યારે શિલ્પા હાટુ મગાવ્યું છે લીંબુ શરબત અને બિસ્કિટ, તો લઈ આવીએ આપણે. તો અહીંયા જ એક રિક્ષા દેખાય છે, તો અહીંયા લઈ લઈએ આપણે લીંબુ શરબત. તો મિત્રો તો શિલ્પા હાટુ લીંબુ શરબત અને બિસ્કિટ ને એવું લઈ લીધું છે, તો આપણે એને hospital એ દઈ આવીશું અંદર રૂમમાં. તો જો અત્યારે કઈ લઈને આવી ગયા છે મારા સસરાને, હવે ટિફિન લેતા આવ્યા છે, તો જમી લઈએ હવે. તો અત્યારે જમી લીધું છે અને હવે બેઠા છીએ બહાર. તો મિત્રો તો અત્યારે હમણાં કૈલાસનો ફોન આવ્યો હતો અને ફોન આવ્યો હતો કે ભાઈ બાળકનો જન્મ થઈ ગયો છે અને નોર્મલ ડિલિવરી છે, બરોબર. તો કોઈ તકલીફ નથી અને બાળક અને શિલ્પા બંને તંદુરસ્ત છે, બરોબર. તો હમણાં જ્યારે જવાનું થશે ત્યારે બતાવીશ તમને હમણાં. તો જો અત્યારે વી આવ્યા છે પાછા મેડમ પાસે, તો અત્યારે નરવા હુતા છે એમનેમ. ને અમારે અહીંયા બાવા હુતું છે એની માસી પાસે, અત્યારે છે આરામમાં. તો અત્યારે હવે વાળું પાણી કરી લઈએ, ટિફિન લઈ આવ્યા છે. દહીંની તીખારી છે, સેવ ટમેટાનું શાક છે, પછી આમાં છાશુ ભીંડાનું છે, આવું બધું છે જમવામાં. છાશ છે, પાણીની બોટલ. તો હાલો હવે વાળું પાણી કરી લઈએ અને વાળું પાણી કરીને પછી હવે આજે આજનો vlog આપણે પૂરો કરીશું. મળીશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.